શક્તિની ભક્તિ કરી એમના આશીર્વાદ અને દિવ્ય ઉર્જા મેળવ્યા બાદ હવે આપણે જાણીશું આજના દિવસનો મહિમા Dr Shankar Joshi પાસેથી.
નમસ્કાર. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તપોભૂમિ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું Dr Shankar Joshi શાસ્ત્રીજી. શરૂઆતમાં આપણે આજના દિન વિશેષ એટલે કે આજના પંચાંગ વિશેની માહિતી મેળવીશું. આજે ભાદરવા વદ ત્રીજ એટલે કે ત્રીજનું શ્રાદ્ધ છે. આજના દિવસનું નક્ષત્ર અશ્વિની નક્ષત્ર, જે બપોર સવારના રાત્રિના બે અને તેતાલીસ મિનિટ સુધી છે. આજનું કરણ એટલે વણિજ, અને વણિજ કરણ પૂર્ણ થયા પછી એટલે આજે દસ અને સત્તાવન મિનિટ સુધી વણિજ કરણ છે. એના પછી વિષ્ટિ એટલે કે ભદ્રા નામનું કરણ ચાલુ થાય છે. આજનો જે યોગ છે એ ધ્રુવ નામનો યોગ છે. બપોરે ત્રણ અને અઢાર મિનિટ સુધી ધ્રુવ નામનો યોગ રહેશે. આજના દિવસે ચંદ્રમા જે છે એ મેષ રાશિમાં પોતાનું ભ્રમણ કરી રહ્યા છે, એટલે આજના દિવસની રાશિ જો કહેવામાં આવે તો મેષ રાશિ છે. આજના દિવસનો જેનો જન્મ થયો હશે એની મેષ રાશિ કહેવામાં આવશે અને એનું નામ અ, લ અને ઈ અક્ષર ઉપરથી આપવામાં આવતું હોય છે. આજના દિવસને વિજય મુહૂર્તની વાત કરીએ તો અભિજીત મુહૂર્ત જે છે એ બપોરના બાર અને આઠ મિનિટથી ચાલુ થઈ અને બપોરના બાર અને સત્તાવન મિનિટ સુધી આજે અભિજીત મુહૂર્તનો સમય રહેલો છે. આ અભિજીત મુહૂર્તની અંદર શુભ કર્મ કરવામાં આવે તો શુભ કરવા કરવા માટે એ શ્રેષ્ઠ કહેવામાં આવ્યું છે. આગળ વાત કરીએ તો આજનો અશુભ જે સમય છે એટલે કે જેને રાહુકાળ કહેવામાં આવે છે. આજે રાહુકાળ એ સવારના અગિયાર અને એક મિનિટથી ચાલુ થઈ અને બપોરના બાર અને બત્રીસ મિનિટ સુધી આજે રાહુકાળ રહેલો છે. આ રાહુકાળના સમય રાહુકાળની અંદર તમામ પ્રકારના શુભ કર્મોનો ત્યાગ કરી દેવો જોઈએ. એ રાહુકાળનો જે સમય છે એ શુભ કર્મની અંદર બાધા ઉત્પન્ન કરનારો સમય છે. આજના દિશાશૂળ વિશેની જો માહિતી લઈએ તો આજે દિશાશૂળ જે છે એ પશ્ચિમ દિશામાં દિશાશૂળ કહેવામાં આવે છે. તો આજના દિવસે પશ્ચિમ દિશાની યાત્રાનો ત્યાગ કરવો જોઈએ. પશ્ચિમ દિશામાં યાત્રા ન કરવાની સલાહ છે. અસ્તુ.
આપણા ઋષિમુનિઓ આધ્યાત્મિક વૈજ્ઞાનિક હતા. જો તમને પુરાવો જોઈએ તો સૌથી મોટો પુરાવો છે હિન્દુ કેલેન્ડર. તિથિઓની ગણતરી, કાળગણના એટલી ચીવટથી કરી છે કે આપણા તહેવારો ઋતુ અનુસાર જ આવે. અને એટલું જ નહીં, પંચાંગના પાંચ અંગમાં પણ તેમણે એટલી બારીકાઈથી અવલોકન કરી આપણા કેલેન્ડરની સિસ્ટમ બનાવી છે. ત્યારે આજે આપણે વાત કરીએ પંચાંગમાં આવતા વિષ્ટિકરણની, જે ભદ્રા પણ કહેવાય છે. શાસ્ત્રોમાં ભદ્રાની ઉત્પત્તિ અને તેની અસરને લઈને શું દર્શન છે, જાણીએ Dr Shankar Joshi પાસેથી.
દિન વિશેષની અંદર આજે જો વાત કરીએ અધ્યાત્મ ગુજરાતની અંદર, તો આજના દિવસમાં આપણે માહિતી લઈશું જ્યોતિષ શાસ્ત્રની અંદર ભદ્રા કે જેને વિષ્ટિકરણ કહેવામાં આવે છે. મિત્રો, જે આ વિષ્ટિકરણ જે છે એ વિષ્ટિકરણની અંદર કોઈપણ પ્રકારના જો શુભ કર્મ કરવામાં આવતા હોય તો એ શુભ કર્મનું ફળ એ સારું મળતું નથી. તો આ વિષ્ટિકરણની વિશેષ માહિતી આપણે હું તમને આપીશ કે વિષ્ટિકરણ એટલે શું, એની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને વિષ્ટિકરણ શા માટે અશુભ માનવામાં આવ્યું છે. તો વિષ્ટિ એટલે કે ભદ્રા. આ ભદ્રા નામનું જે કરણ જે છે એ સાત કરણો ટોટલ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યા છે. એ સાત કરણોમાંનું જે છેલ્લું જે કરણ છે એ વિષ્ટિ એટલે કે ભદ્રા નામનું કરણ છે. દરેક તિથિના પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધમાં, એટલે કે તિથિ ચાલુ થયા પછી અને તિથિના પાછળના ભાગમાં, એ રીતે દરરોજના બે કરણ તિથિ ભોગવતી હોય છે. એમાં છેલ્લું છેલ્લું જે કરણ છે એ વિષ્ટિકરણ છે અને વિષ્ટિકરણની અંદર અમુક પ્રકારના જો ક્રિયાઓ કરવામાં આવે તો એનો ભય રહેલો, ભય સતાવવામાં આવે છે. આ વિષ્ટિ જે કરણ છે એનું મૂળ નામ શાસ્ત્રમાં ભદ્રા તરીકે ઓળખવામાં આવ્યું છે. આ જે ભદ્રા છે એ ભગવાન સૂર્યનારાયણ અને છાયાની દીકરી હતી અને આ જે ભદ્રાની ઉત્પત્તિ એ રાક્ષસોના સંહાર માટે કથા કરવામાં આવી હતી. ભદ્રા જે છે એટલે કે જે વિષ્ટિકરણ છે એ શનિ શનિ ભગવાન અને યમરાજાની બેન છે. એ દેખાવમાં વિકરાળ ભયંકર એનું સ્વરૂપ હતું હતું. એની ઉત્પત્તિ થઈ એ વખતે તમામ પ્રકારના દેવતાઓ, યક્ષો, કિન્નરો બધા જ એનું સ્વરૂપ જોઈ અને ભયભીત થઈ ગયા હતા.
આ રીતે ભયભીત થયેલા દેવતાઓ ભગવાનની પાસે જઈને સ્તુતિ કરે છે, બ્રહ્માજીની પાસે જાય છે, બ્રહ્માજીની પાસે જઈને સ્તુતિ વંદના કરે છે, ભગવાને બ્રહ્માજીને પ્રાર્થના કરે છે કે આ જે કોઈ વિકરાળ સ્વરૂપ જે આવ્યું છે એમનો અમને ભય સતાવે છે, તો અમને ભયમાંથી મુક્ત કરો. એ વખતે બ્રહ્માજીએ આ જે ભદ્રા છે એ ભદ્રાને શાંત કરે છે અને એને બ્રહ્માજીના આશીર્વાદ પ્રાપ્ત થયા છે કે તારી ઉત્પત્તિ મેં મારા દ્વારા થઈ છે, તો તારે હવે હું કર્મ સોંપું છું કે તારે જે સાત કરણો છે એ સાત કરણની અંદર છેલ્લું જે કરણ છે એ વિષ્ટિ નામનું જે કરણ છે એ કરણ તારે બનવાનું છે અને તારે એ રીતે ચંદ્રમાનો ભોગવટો કરવાનો છે, દિવસનો ભોગવટો કરવાનો છે, તિથિનો ભોગવટો કરવાનો છે. એટલે વિષ્ટિ નામનું જે કરણ છે એ વિષ્ટિકરણની અંદર શુભ કર્મોનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે વિષ્ટિકરણની અંદર શુભ કર્મો કરવામાં આવે છે તો એનો દુષ્પ્રભાવ એ કર્મની અંદર રહે છે અને કર્મમાં વિઘ્નો આવવાની સંભાવનાઓ રહેલી છે. કર્મ પૂર્ણ ન થતાં કર્મ અડચણો આવે છે અથવા તો કર્મની કરવાની અંદર તકલીફો આવતી હોય છે. એટલે આ વિષ્ટિકરણનો જે છે એ શુભ કર્મની અંદર ત્યાગ કરવો જોઈએ. ખાસ કરીને તમે સાંભળ્યું હશે કે જ્યારે રક્ષાબંધન હોય તો રક્ષાબંધન એ વિષ્ટિકરણ એટલે કે ભદ્રાની અંદર રાખડી ના બાંધવાની શાસ્ત્રોની અંદર સલાહ આપવામાં આવી છે. બીજા નંબરમાં હોળી પ્રગટાવવાની હોય તો હોળીના દિવસે પણ વિષ્ટિકરણ આવતું હોય તો વિષ્ટિકરણનો એ દિવસે ત્યાગ કરવાનો કરવા કરવાનું શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. દરેક પક્ષની અંદર વિષ્ટિકરણ બે થી ત્રણ વખત આવતું હોય છે. તો જે દિવસે એટલે કે ચતુર્થીના ઉત્તરાર્ધમાં વિષ્ટિકરણ આવે છે, એકાદશીના દિવસે પણ વિષ્ટિકરણ આવતું હોય છે અને પૂનમના દિવસે પણ આ વિષ્ટિ નામનું કરણ આવતું હોય છે. તો એ વિષ્ટિકરણ જે છે એ વિષ્ટિકરણનો ત્યાગ કરવાનું શાસ્ત્રમાં બતાવવામાં આવ્યો છે. વિષ્ટિ જે છે એ એક પ્રકારના સાપના જેવો એનો સાપના જેવો એનો આકાર છે, એટલે સર્પ જેવો આકાર લઈને એ બેઠી હોય છે. એટલે વિષ્ટિ જે કરણ છે એની જે દિવસની અંદર અમુક કલાકો એ એ વિષ્ટિકરણ ભોગવતું હોય છે. દાખલા તરીકે ચોવીસ કલાકનો આપણે દિવસ ગણીએ તો આગળના જે તિથિનો અડધો ભાગ છે એટલે કે બાર કલાક જેટલો મોટા મોટો સમય છે એ આગળનું જે કરણ હોય છે એ વણિજ નામનું કરણ ભોગવે છે. એના પછી પાછળનો જે ભાગ આવે છે એ તિથિનો ઉત્તરાર્ધ એ વિષ્ટિકરણ ભોગવતું હોય છે. અને આ વિષ્ટિકરણની અંદર જેટલો સમય આવે છે, બાર કલાકનો હોય કે અગિયાર કલાકનો હોય કે દસ કલાકનો સમય હોય કે બાર કલાકથી વધારે પણ સમય હોઈ શકે છે, તો વિષ્ટિકરણની અંદર અમુક અમુક પ્રકારના શાસ્ત્રમાં બધા નિયમો બતાવવામાં આવ્યા છે. તો વિષ્ટિકરણની અંદર તમારે કોઈ પણ શુભ કામ કરવાનું થાય છે તો એની અંદર ખાસ ધ્યાનમાં રાખવાવાળી જો બાબત હોય તો એ વિષ્ટિનું જે મુખ છે, જે છે મુખનો ભાગ છે એ મુખના ભાગને અશુભ કહેવામાં આવ્યો છે. તો શુભ કર્મો કર્મોની અંદર આ વિષ્ટિના મુખના ભાગનો ત્યાગ કરી અને બાકીનો જે સમય છે એટલે કે વૃષ્ટિનું વિષ્ટિનું જે પાછળનો ભાગ એટલે પૂંછડાનો જે ભાગ છે એ પૂંછડાના ભાગની અંદર તમે શુભ કર્મો કરો છો તો એનો કોષ કોઈ પ્રકારનો દોષ રહેતો નથી. તો વિષ્ટિનું જે પૂંછડું છે એ વિષ્ટિનું જે પુચ્છ છે, ભદ્રા પુચ્છ જેને કહેવામાં આવે છે, એ ભદ્રા પુચ્છને શુભ માનવામાં આવ્યું છે અને ભદ્રા પુચ્છની અંદર તમે શુભ કાર્ય કરી શકો છો. આના સિવાય પણ જે વિષ્ટિ નામનું જે કરણ છે એને અલગ અલગ પ્રકારે બ્રહ્માજીએ એને વાસ બતાવવામાં આવ્યા છે કે અમુક દિવસે તારે સ્વર્ગની અંદર વાસ કરવાનો છે, અમુક દિવસે તારે મૃત્યુલોકમાં વાસ કરવાનો છે, અમુક દિવસે તારે પાતાળ લોકની અંદર વાસ કરવાનો એને આદેશ આપેલો છે. એટલે વિષ્ટિનો દોષ ક્યારે લાગે છે કે જ્યારે વિષ્ટિ મૃત્યુલોક એટલે કે પૃથ્વીલોક પર વૃષ્ટિકરણનો જ્યારે વાસ હોય છે ત્યારે એ વિષ્ટિનો દોષ લાગે છે. સ્વર્ગમાં જો વૃષ્ટિનો વાસ હોય તો એ સુખ આપનારી છે અને પાતાળમાં જો વૃષ્ટિનો આ વાસ હોય તો એ ધનધાન્યની અભિવૃદ્ધિ કરવાની આવે કરનારી બને છે. તો આ વિષ્ટિકરણ સ્વર્ગમાં કે જ્યારે ચંદ્ર ભગવાન સિંહ રાશિ, કર્ક રાશિ, કુંભ રાશિ કે મીન રાશિમાં જ્યારે હોય છે ત્યારે આ વિષ્ણુનું નામનું જે કરણ જે છે એ મૃત્યુલોક એટલે કે પૃથ્વીલોક ઉપર એનો વાસ હોય છે. પાળવાનું હોય છે એટલે કે પાળવામાં એ સમય દરમિયાન વિષ્ટિના સમયગાળા દરમિયાન શુભ કર્મનો ત્યાગ કરી દેવો જોઈએ. અને કદાચિત જો પણ અતિ આવશ્યક હોય, શુભ કર્મ કરવાની જરૂરત પડતી હોય, ચાલે એવું ન હોય તો એ જે ભદ્રાનો જે સમયગાળો છે એ ભદ્રાના સમયગાળાની અંદર ભદ્રાની જે પૃચ્છ એટલે કે જે પાછળનો ભાગ છે એ પાછળના ભાગની અંદર તમારે એ શુભ કર્મ કરવું જોઈએ. એ ભદ્રાનો જે મુખ ભાગ છે એ સમયની ગણિત ગણતરી કરી કરી અને ગણિત કરી અને સમય અનુસાર મુખ મુખનો ત્યાગ કરી અને પૃષ્ઠ ભાગની અંદર તમે ભદ્રાની અંદર પણ શુભ કર્મ કરી શકો છો. એમાં શાસ્ત્રોનો કોઈ દોષ લાગતો નથી અને કાર્યમાં સિદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. એના સિવાય ભદ્રા જ્યારે સૂર્ય ભગવાન મેષ રાશિમાં હોય, વૃષભ રાશિમાં હોય, મિથુન રાશિમાં હોય કે ચંદ્ર ભગવાન વૃશ્ચિક રાશિમાં હોય ત્યારે એ ભદ્રાનો વાસ સ્વર્ગલોકમાં કહેવામાં આવેલો છે. અને સ્વર્ગલોકમાં જ્યારે ભદ્રા હોય છે એ સ્વર્ગલોકની ભદ્રા છે એ સુખ આપનારી છે, એનો દોષ પૃથ્વીલોકમાં લાગતો નથી. અને સ્વર્ગલોકની જ્યારે ભદ્રા હોય ત્યારે પૃથ્વીલોક ઉપર પૃથ્વીના લોકો શુભ કર્મ કરી શકે છે, એમાં એનો દોષ રહેતો નથી. એના સિવાય જ્યારે ચંદ્ર ભગવાન કન્યા રાશિમાં ભ્રમણ કરતા હોય, તુલા રાશિમાં ભ્રમણ કરતા હોય કે ધન રાશિમાં ભ્રમણ કરતા હોય કે મકર રાશિમાં ભ્રમણ કરતા હોય, તો એ વખતે આ જે વિષ્ટિનો વાસ જે છે એ પાતાળમાં કહેવામાં માનવામાં આવ્યો છે. અને પાતાળની અંદર ભદ્રાનો જ્યારે વાસ હોય છે ત્યારે પૃથ્વીલોક ઉપર એનો દોષ લાગતો નથી. પૃથ્વીલોક ઉપર આપણે શુભ કર્મ કરી શકીએ છીએ, એનો દોષ રહેતો નથી અને કારણ કાર્યની અંદર ચોક્કસ લાભની પ્રાપ્તિ થતી હોય છે. એ સિવાય પણ જ્યારે ભદ્રાના અમુક પ્રકારની જે ભદ્રાઓ છે એનો દિવસે દોષ લાગતો હોય છે, અમુક પ્રકારની જે ભદ્રા છે એનો રાત્રિએ પણ દોષ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યો છે. તો કયા પ્રકારની ભદ્રાનો દિવસે દોષ લાગે છે? તો વાત કરીએ કે શુક્લ પક્ષની અંદર ચોથ અને અગિયારસની તિથિના દિવસે જ્યારે ભદ્રા આવે છે તો એ ભદ્રાનો દોષ જે છે એ રાત્રિએ દોષ લાગે છે, એટલે કે દિવસે એ ભદ્રા સુખ આપનારી છે. ચોથ અને અગિયારસના દિવસે જો ભદ્રા આવતી હોય તો યાદ રાખજો એ શુભ ફળ આપનારી ભદ્રા છે, એ દોષ આપનારી ભદ્રા નથી. એ સિવાય કૃષ્ણ પક્ષની અંદર જોઈએ તો કૃષ્ણ પક્ષની અંદર વદ ત્રીજ અને દસમના દિવસે જો ભદ્રા આવતી હોય તો એ ભદ્રા એ દિવસે શુભ માનવામાં આવી છે, એનો દિવસે દોષ લાગતો નથી. દિવસના ભાગમાં જો એ ભદ્રા આવે તો એને શુભ ગણવામાં આવી છે. દિવસના ભાગની અંદર તમે શુભ કાર્ય કરી શકો છો. એ સિવાય વાત કરીએ તો શુક્લ પક્ષની અંદર આઠમ અને પૂનમના દિવસે ભદ્રા જો આવતી હોય, રાત્રિએ ભદ્રા આવતી હોય તો એ રાત્રિની ભદ્રા જે છે એ શુભ ફળ આપનારી છે. એટલે કે શુક્લ પક્ષની અંદર આઠમના દિવસે અને પૂનમના દિવસે ભદ્રા શરૂ થતી હોય ને એ સમયે જો રાત્રિ હોય તો રાત્રિના સમયગાળા દરમિયાન એ ભદ્રા જે છે એ સુખ આપનારી છે. એ રીતે વાત કરીએ તો કૃષ્ણ પક્ષની અંદર સાતમ અને ચૌદસના દિવસે જો રાત્રિના સમયે જો ભદ્રા આવે છે તો એ ભદ્રાનો દોષ લાગતો નથી, ભદ્રા જે છે સુખ આપનારી બને છે. તો આ હતી આજના દિન વિશેષમાં અધ્યાત્મની અંદર ભદ્રા વિશેની માહિતી. આ જે ભદ્રા છે એ ભદ્રા અશુભ ફળ આપનારી હોય અને શુભ કર્મોની અંદર મેં જે બતાવ્યું છે એ પ્રમાણે એનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે પૃથ્વીલોક ઉપર જ્યારે ભદ્રાનો વાસ હોય છે એ દિવસે શુભ કર્મો કરવા જોઈએ. એ શુભ કર્મોની અંદર સુખ આપનારી છે અને શુભ કર્મનો ત્યાગ કરવો જોઈએ. પૃથ્વીલોક ઉપર ભદ્રા જ્યારે વાસ હોય ત્યારે એનો ત્યાગ કરવો જોઈએ. અને એમ છતાં પણ જો વિશેષમાં જો કોઈ શુભ કરવાનું અતિ આવશ્યક હોય તો એ ભદ્રાનો જે પૂંછ ભાગ છે ભાગ છે એ પૂંછ ભાગનું ગણિત કરી અને પૂંછના ભાગની અંદર શુભ કર્મ કરવું જોઈએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
દર્શક મિત્રો, આપ સૌને જીવનમાં શુભત્વની પ્રાપ્તિ થાય અને આપનું જીવન સુખી મંગલમય બને એ જ આશયની સાથે આજની તપોભૂમિ ગુજરાતની યાત્રાનું અહીં જ સમાપન કરીએ. આવતીકાલે ફરી મળીશું, અન્ય કોઈ પાવન ધરાના તપોબળને જાણીશું. ત્યાં સુધી માના આશીર્વાદથી સૌ ભક્તોના જીવનમાં ઉર્જાનો સંચય થાય તેવી પ્રાર્થના. મને આપશો રજા. નમસ્કાર.
अधिक उपज वाले बीज से, सस्ती खाद से, अनाज के लिए स्टोरेज से और सर्वाधिक एम एस पी से समृद्ध हो रहा है किसान। बीज से बाजार तक साथ खड़ी है सरकार। विकसित भारत को समर्पित हर दिन।